ખેડૂત મિત્રો, હાર્દિક સ્વાગત છે આપણું. હું કૃષિમોલ એગ્રો સેન્ટર માણાવદરમાંથી આવું છું, જે આપણે ભાઈ ખેડૂત મિત્ર છે, તો આ પ્લોટ આપણે એ ભાઈને આપણે પૂછીએ કે કેટલા વીઘાનો પ્લોટ છે, કઈ માંડવી વાવેલી છે અને કેટલા દિવસ મગફળી થઈ છે અને જે એને જે પરિણામ આવ્યું છે તો એ આપણે પૂછીએ ભાઈને. શું નામ ભાઈ આપણું?
મારું નામ મોકરિયા કેવિન, ગામ ભીચાણા.
ગામ?
ગામ ભીચાણા. ગામ ભીચાણા.
Mobile number?
Mobile number 6352101540.
જે આ કઈ માંડવી છે તમારે?
22 નંબર મગફળી છે. 75 દીની માંડવી છે.
75 દિવસની. જે આ પ્લોટ તમે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આ ભાઈએ ડીફર, સિગ્નોમી કંપનીનું ડીફર અને બ્લુ મેક્સ વાપરેલું છે, તો એક એક ભાઈએ રાઉન્ડ મારેલા છે, તો એનું તમે પરિણામ તમે જોઈ શકો છો મિત્રો. તો એની સૂર્યા ડાટા કે આ કે તે બધેમાં તમે જોઈ શકો છો મિત્રો કે કેવું ફ્લાવરિંગ લાગ્યું છે. આ તે બધી રીતમાં તમે તમારે જોઈ લેવાની છૂટ, બરોબર.